રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેલંગાણામાં કોટી દીપોત્સવમ-2024માં હાજરી આપી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેલંગાણાની 2 દિવસની મુલાકાતે છે, જ્યાં તેમણે ગુરુવારે કોટી દીપોત્સવમ-2024 કાર્યક્રમમાં ભાગ લીધો. હૈદરાબાદના એનટીઆર સ્ટેડિયમમાં યોજાયેલ આ કાર્યક્રમ ભક્તિ ટીવી દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો અને તેમાં અનેક દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા, જે અંધકારથી પ્રકાશ તરફના પરિવર્તનનું પ્રતીક છે. તેમના સંબોધનમાં રાષ્ટ્રપતિ મુર્મુએ દીવડાઓ પ્રગટાવવાના ઊંડા પ્રતીક પર પ્રકાશ પાડ્યો અને નાગરિકોને જ્ઞાન અને બુદ્ધિના પ્રકાશને અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે સર્વાંગી વિકાસ અને સાંસ્કૃતિક સંરક્ષણના મહત્વ પર ભાર મૂક્યો અને દરેકને આ લક્ષ્યો તરફ મળીને કામ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. પ્રેસિડેન્ટની આ મુલાકાત સમગ્ર રાષ્ટ્રમાં સાંસ્કૃતિક મૂલ્યો અને ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવાની તેમની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. કોટી દીપોત્સવમ કાર્યક્રમ તેલંગાણામાં એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક ઉત્સવ છે, જે દર વર્ષે હજારો ભાગ લેનારાઓને આકર્ષે છે. રાષ્ટ્રપતિ મુર્મુની હાજરીએ કાર્યક્રમની ભવ્યતામાં વધારો કર્યો અને તેમના જ્ઞાન અને પ્રોત્સાહનના શબ્દોથી ઘણા લોકોને પ્રેરણા આપી.